આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે મત વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી, આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
શું નામ દાદા આપનું?
ઘનશ્યામભાઈ જમનાદાસ ભાવસાર,
ઘનશ્યામભાઈ, આપણે વાત કરીશું કે પહેલાં તો આ વિસ્તાર કયો છે?
વિવેકાનંદ નગર, સેક્ટર ચાર,
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામના પહેલાં તો આ વિસ્તાર વિવેકાનંદમાં કેટલા વર્ષોથી રહો છો?
બેતાલીસ વર્ષથી.
બેતાલીસ વર્ષમાં તમને સાફ સુથરું સુંદર મજાનું વિવેકાનંદ નગર ક્યારેય જોવા મળ્યું છે? અહીંયા સુવિધા છે કે માત્ર દુવિધા છે?
ના જી, ખાલી દુવિધા જ છે.
અહીંની મુખ્ય તકલીફો કઈ કઈ છે?
પાણીની સમસ્યા, આ રોડ રસ્તાની સમસ્યા, જ્યાં ત્યાં ઉકેડા, કોઈ સફાઈનું કે એવું નહીં. અને છેલ્લા છવ્વીસ વર્ષથી કોર્પોરેશનને ટેક્સ ભરાય છે, છતાંય
બરોબર. કેટલા મંત્રી સંત્રીઓ બદલાઈ ગયા?
સાત આઠ બદલાયા, પાંચ પાંચ વર્ષે બદલાતા રહે છે. અને આવીને ખાલી આપીને જતા રહે વાયદા, થઈ જશે થઈ જશે,
એમાંના કેટલા ટકા કામ થયા છે અત્યાર સુધી બેતાલીસ વર્ષમાં?
દસ ટકા બી નહીં.
બસ, તો આપણે રોડ રસ્તાથી શરૂઆત કરીશું. મેઇન રોડ રસ્તા કેવા છે, અંદરના રસ્તા કેવા છે, શું તકલીફો છે મુખ્યત્વે?
આ ચાલવાની તકલીફ, મહાદેવે અહીં મંદિરે આવવું હોય, બહુચર માતાના મંદિરની આજુબાજુ આવવું હોય, ઉકેડા જ ઉકેડા જોવા મળે અને ક્યાંય સફાઈનું કોઈ નામ નથી.
ડોર ટુ ડોર કચરાની ગાડી નિયમિત આવે છે ખરી?
નિયમિત આવે પણ એ છે ને આપણે નાખીએ એટલું ખરું, બાકી સફાઈના માણસો કોઈ જ નહીં,
કેટલા વખતથી સફાઈ કામદારો અહીંયા નામ શેષ છે, આવતા નથી?
આવતા જ નથી.
કેટલા વર્ષોથી આશરે?
આશરે આ ચાલીસ વર્ષથી
પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું રહે છે?
રોગચાળો એટલે ઘેર ઘેર છે જ, મચ્છરનો ઉપદ્રવ ફૂલ છે.
બરોબર છે.
કોઈ પેલા બીડ શું કે એને દવા છાંટવા, એ કે ગાડી બી નહીં, એ ત્યાં જઈને લખાઈ આવો તો સ્પેશિયલ જે ઘેર લખાયું એ ઘેર જ જવાનું, આજુબાજુ બીજે નહીં.
દવા છાંટવાવાળાની ગાડી આવે છે સાંજે? બરોબર, બરોબર છે. અને અહીંથી શહેરમાં બહાર જવું તો શહેરી બસો કેટલી આવે છે? લાલ બસ, સિટી બસ
શહેરી બસ દર અડધો કલાકે મળે, પણ એ બારેજડીથી આવતી હોય એ, હા, ભરાયેલી આવે.
ભરાઈને આવતી હશે. બરોબર છે. અને આશરે કેટલી વસ્તી, એની સામે કેટલા વખતથી બસો વધારવાની ડિમાન્ડ સ્થાનિકોએ કરી છે? પહેલાં કેટલી બસો આવતી હતી?
પહેલાં બે જ બસ આવતી હતી, બેની ચાર થઈ.
કયો નંબર?
પહેલાં એકસો એકાવન એક જ આવતી હતી, પછી પંદર નંબરની બસ ચાલુ થઈ મણિનગરથી.
બરોબર, બરોબર. હવે વસ્તી વધી એની સામે બસો વધારી કે કેમ?
ના,
બરોબર. તો કેટલા વખતથી નવા સ્થાનિક કાઉન્સિલરો, લોકલ તમે પ્રતિનિધિઓએ કેટલી વાર વારંવાર રજૂઆત કરી છે?
રજૂઆત ઘણી વખત થઈ ચૂકી, એમાં કાર્યકર્તાઓ કેટલા એ થયા, પણ કોઈ એનું નિરાકરણ આવેલું નથી.
શું નામ બેન આપનું?
હિનાબેન મધુસૂદન દવે,
હિનાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે, કયું નગર કહેવાય છે?
ચાર સેક્ટર, વિવેકાનંદ નગર.
હા, તો કેટલા વર્ષોથી અહીં રહો છો?
હું પિસ્તાલીસ વર્ષથી.
પિસ્તાલીસ વર્ષમાં તમને લાગે છે કે અહીંયા કોઈ જાતની સુવિધા છે ખરી?
કશી સુવિધા નથી,
અને કેટલા વર્ષોથી મ્યુનિસિપલ ટેક્સ ભરો છો?
કેટલાય વર્ષથી
તો ટેક્સની સામે સુવિધા છે કે માત્ર ને માત્ર દુવિધા છે?
દુવિધા જ છે.
આપણે રોડ રસ્તાથી શરૂ કરીએ. રોડ રસ્તા કેવી સરસ મજાની હાલતમાં
રોડ રસ્તા તમે જુઓ છો એવી રીતના જ છે બધી જગ્યાએ. આ ટેકરા ચડી ચડીને સ્કૂલમાં છોકરાઓને મૂકવા જવું પડે છે. ઉંમરલાયક માણસો થાકી બી જાય છે.
અને પડી આખડી જાય એની કેટલા પ્રોબ્લેમો છે.
એની ગેરંટી કોણ લે?
બરોબર છે.
અને પીવાના પાણીની સમસ્યા કેટલા વર્ષો જૂની છે?
પીણા પાણીની સમસ્યા હમણાંની ઓછી છે, કારણ કે આ મ્યુનિસિપાલિટી આવી ત્યારથી. બાકી પહેલાં પીવાના પાણીની ઘણી સમસ્યા હતી, લોકોના ઘરે ઘરે જઈને પાણી અમારે ભરવું પડતું હતું.
ઉનાળે શું
અને પાઇપોય મ્યુનિસિપાલિટી નાખી ગયા છે, પણ એ પાઇપોય વારે વારે તૂટી જાય છે.
કેટલા વર્ષોથી તકલાદી કામ કરીને ગયા છે લોકો?
કેટલાય વર્ષોથી
તો એની અંગે ફરિયાદ કરી હતી સ્થાનિકોએ?
ફરિયાદ કરીએ પણ એ આવીને કરી જાય એટલી ઘડી, બાકી કશુંય નહીં સાહેબ.
જે તે પક્ષના પ્રતિનિધિઓ શું કહે છે, કાઉન્સિલરો શું કહે છે? અહીંયા રાઉન્ડમાં તમારા સુખ દુઃખ પૂછવા વર્ષમાં કેટલી વાર આવે છે?
કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં
પણ બોલ બચન આપવા ઇલેક્શન આવે ત્યારે આવે છે?
આવે. ઇલેક્શન વખતે બધા આવે બોલ બચ્ચન આપવા કે અમને વોટ આપજો આમ તેમ, બાકી કોઈ પૂછવા નહીં આવે. હું પોતે કેન્સર પેશન્ટ છું, મારે ફોર્મમાં સહી કરવી પડે ને તો આ મૌલેશભાઈને ને એ લોકોને કગરવું પડે કે ભાઈ સહી કરી આલો, તારે સહી થાય છે. મારા બે ધક્કા ખાઈએ ત્યારે ત્રીજા ધક્કે મારે સહી થાય છે.
કેટલા ધક્કા ખવડાવવા પડે, કયા સમયમાં?
દિવ્યાબેન જીતેન્દ્રભાઈ ચૌહાણ છે. હું છેલ્લા પિસ્તાલીસ વર્ષથી નગરની અંદર રહું છું. મારું બાળપણ બી અહીંયા જ ગયેલું છે, પણ છેલ્લા
તો આ તમારા વિવેકાનગરનો વિકાસ કેવો થયો છે?
બિલકુલ વિકાસ નથી, એવું ને એવું જ ચાલ્યા કરે છે. રસ્તા બી ખાડા ખબડા, ક્યાંય રોડ પાસ થતા નથી, કોર્પોરેશનો કશું ધ્યાન આપતા નથી.
બરોબર. અને વિકાસના કામો, પડતર કામો કેટલા એમના એમ જ છે, વર્ષોથી જે નથી થયા.
બસ એમના પેન્ડિંગ જ છે, કશું કામ કરવા આવતા નથી. કોઈને આટલા વખતથી ચૂંટાઈને આવ્યા છે તે છતાંય કોઈના ડોર ટુ ડોર બી આવ્યા નથી, ખાલી વોટ લેવા જ આવે છે.
તો જૂના કાઉન્સિલરો, મંત્રી સંત્રી કોઈએ કામ જ નથી કર્યું, જે તે પક્ષ કોઈ પણ પક્ષ હોય.
ના, કશું જ નહીં. એમના એમના રહીશ, એમનો જે રેસિડેન્ટી એરિયા હોય ને એની અંદર પાકા રોડ બનાવે છે, બાકી બીજી બધી જગ્યાએ તો પાકા રોડ ફાળવેલા જ નથી.
તો કેટલા સેક્ટરોમાં ઓરમાયું વર્તન છે? કેટલા સેક્ટર છે કુલ વિવેકાનગરમાં?
કુલ કુલ પાંચ સેક્ટર છે, એની અંદરથી બે સેક્ટરના છે જે કોર્પોરેટર ચૂંટાઈને આવ્યા છે, તો એમના હા ત્યાં કામ થઈ ગયું છે.
ત્યાં કામ થાય છે?
બાકી અહીંયાના મંદિરો મહાદેવો ફળવાય છે, બાકી બીજું કશું કામ આવે ધ્યાન નથી આપતા પબ્લિક ઉપર.
તો ઓરમાયા વર્તન માટે કોણ જવાબદાર? શું તમે મતદાતા નથી? શું તમે મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા?
કહીએ છે પણ હવે બધાની અંદર સામૂહિક કરવા જઈએ ને તો એની અંદર અડધા વ્યક્તિ એના પક્ષમાં હોય છે, એમના એમના માણસો હોય છે, એમનું કરી લે.
મારું નામ મુકેશ નટવરલાલ પંડ્યા, ચાર સાડત્રીસમાં રહું છું. વિવેક ઓગણીસો બ્યાસી સાલથી અમે રહેવા આવ્યા છીએ.
દાદા, કેટલા વર્ષોથી વિવેકાનગરમાં રહો છો? કેટલા વર્ષોથી એનો વિકાસ નથી જોયો?
લગભગ કે થતો જ નથી. અમે
કેટલા પક્ષો આવી ગયા અહીંયા આગળ?
પાંચથી દસ આવી ગયા છે, વધારે
કોની સારામાં સારી કામગીરી લાગી, ભાજપ કે કોંગ્રેસ?
કોઈને કોઈ જ નહીં.
કેવી હાલતમાં એના
મારો જ દાખલો રહ્યો, મારો રસ્તો બંધ થઈ ગયો, પચાસ ધક્કા મેં ખાધા, હજી કોઈ નિકાલ નથી આવ્યો. ઓગણીસ હે આ મકાન બન્યું ત્યાં નહીં, મકાન બન્યું ત્યાં નહીં.
શેને કારણે રસ્તો બંધ થઈ ગયો? શેને કારણે?
હવે એને ગેરકાયદે અને પહેલાંના જે મકાન હતા એ પહેલાં દિવાલ નહોતી, આજે એ મકાન વેચ્યું એટલે એ લોકોએ દિવાલ કરી નાખી.
ગેરકાયદેસર. તો તમારા જેવા સ્થાનિકોને ફરીને કેટલું આવવું પડે છે, કેટલું ચાલવું પડે?
હા, આખું કૂદીને આવવું પડે. અને હે પંદર વીસ મિનિટ. હા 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 હું જ બીમાર હતો, મને એકસો આઠમાં આ લઈ ગયા તો મને ઘોડિયામાં નાખીને લઈ ગયા હતા.
અને એવા ટાઈમમાં કોઈ માદું સાદું બીમાર હોય તો? બરોબર, તો કેવી રીતે આવવું પડે છે? બરોબર છે,
અને મારે જવું હતું એલજીમાં, તો મારે કોઈ છે નહીં, હું એકલો જ.
બરોબર છે, બરોબર.
તો મને લઈ ગયા સિવિલ હોસ્પિટલમાં.
હમ
સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા તો કોઈ મને સેવા આપી નહીં, ડૉક્ટરે નહીં કે કોઈ મદદ આપી જ નહીં. અને ડૉક્ટરને મેં કહ્યું, સાહેબ હું આવ્યો છું, મારી મદદ કરો.
અત્યારે નહીં,
વિવેકાનગરમાં સરકારી દવાખાના કેટલા છે?
એકે નહીં.
કેટલી તાતી જરૂર છે સરકારી દવાખાના હોવા જોઈએ?
હા, એકે નથી, થતા જ નથી.
બરોબર. બીજી કઈ કઈ તકલીફો છે? રોડ રસ્તા.
હા, કોઈ રસ્તા નથી. અને અમારે જવું હોય તો વિવેકાનંદ નગરથી આવવું હોય તો વિવેકાનંદ નગરથી ઘેર આવવું હોય તો નદીમાં પાણી હોય અને સાયકલ ઉપર છે.
બેબી આમથી ઉતાર, આમથી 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 ઉતાર.
અને વિવેકાનંદ નગર રહું છું, આશ્રમ રોડ પર નોકરી કરું, સાયકલ ઉપર જવું, સાયકલ ઉપર આવું. જ્યારે પાણી હોય ત્યારે હીરાપુર ચોકડી બગડે ભલે થઈને નોકરી ઉપર આવું.
ચોમાસામાં કેટલી તકલીફ પડે?
હે હા, છેક સુધી, હા, કિચન સુધી.
ચોમાસામાં કેટલા પાણી ભરાય છે? કેટલા કલાકે પાણી ઉતરે છે?
હે, એ કોઈ નક્કી ન કહેવાય. બાર કલાક, હા, છ કલાક.
બે કલાક, ચાર કલાક. લોકોના ઘરોમાં કેટલા પાણી ઘૂસી જાય?
હા, મારા ઘરમાં જ ઘૂસી ગયું હતું.
કેટલું નુકસાન થતું હોય છે?
હા, હવે દાળ ચોખા બધું પલળી ગયું, ફર્નિચર બધું ફરી પલળી ગયું.
સ્થાનિક. હા હા. અને ચોમાસામાં કેટલા કલાકે તમે ઘેર આવો છો?
હા, એ કોઈ નક્કી નહીં, આવું કે ન આવું.
બરોબર. તો આ અંગે તમે દાદ ફરિયાદ કેટલા કાઉન્સિલરોને વારંવાર જણાવી છે?
પચીસ વખત મેં કરી, મેં અતુલભાઈ પટેલને કરી, મોનિક પટેલને કરી, ઓગણીસો વીસમાં મેં અરજી કરી હતી, હજી કોઈ નિકાલ થયો નથી.
બરોબર છે. ક્યારે ભૂતકાળમાં એમણે કે શ્રેષ્ઠ કામો કર્યા હતા?
હા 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 હા, કોઈ જ નહીં,
ભૂતકાળમાં કામો કરેલા એ લોકોએ? હવે કેટલા વર્ષોથી ટોટલી કામ નથી થતા.
હજી નથી થતું.
તો હવે આગામી ઇલેક્શનમાં એના સ્થાનિકોનો શું જવાબ હશે?
હા, કોઈ જ નહીં. અહીંયા આવે છે, કાલ થશે, પરમ દિવસ થશે. આજે મેં રિક્ષામાં જવું, રિક્ષામાં બધે મેં અરજી કરી, પોલીસ ચોકીમાં, કોઈ સાંભળતું જ નહીં.
બરોબર. કોઈ કોઈ સાંભળતું નથી. તો એ લોકોની કામગીરી જો તો એ લોકોને પાસ કરશો કે નાપાસ કરશો?
હા હા, નપાસ, બોલાવતો જ નથી.
કેટલા માર્ક અપાય?
સામે ચડે ને તો હું નથી બોલાવતો.
નપાસ.
હા, નપાસ.
પટેલ ઈશા.
ઈશાબેન, આપણે વાત કરીશું, તમે કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
ટેન્થમાં.
ટેન્થમાં. તો તમે એક વિદ્યાર્થી તરીકે સ્કૂલે આવતા જવામાં કેટલી દૂર સ્કૂલ છે તમારી?
મણિનગર છે.
હા, તો કેટલું દૂર પડે છે વિવેકાનંદનગરથી મણિનગર?
અહીંયાથી બહુ દૂર પડે, પંદર સત્તર કિલોમીટર જેટલું થઈ જાય ને. અમારે બસ પકડવા માટે દોડીને જવું પડે છે, તો બી છેલ્લે બસ છૂટી જ જાય છે. અહીંયા કોઈ એવી સ્કૂલ બી નહીં.
અને ના અને જે નાના ભાઈ બહેનને અહીંયા નજીકમાં મૂકવા જાઓ તો વાહન લઈને જાઓ તો કેવા રોડ રસ્તા છે?
અરે, એકદમ ખારા કચરાવાળા હોય છે.
અને ચોમાસામાં કેટલી હાલત બિસ્માર થતી હોય છે?
ચોમાસામાં બી બહુ વાર એવું થાય છે.
અને ચોમાસામાં કેટલું વહેલું જવું પડે સ્કૂલે જવું હોય તો?
સ્કૂલે જવું હોય તો સાત વાગ્યાની સ્કૂલ હોય તો અમારે મિનિમમ છ વાગતા તો નીકળી જવું પડે.
અને કેટલી બસો ઓછી છે? કયા કયા નંબર જાય છે
બસ બી બહુ ઓછી છે.
અહીંથી મણિનગર? તો કયો નંબર જાય છે?
એકસો એકાવન બે.
જે કેટલા કલાકે, ધારો કે એક બસ તમે ચૂકી જાઓ તો કેટલી લાંબી રાહ જોવી પડે?
કલાક જેવું રાહ જોવી પડે.
કેટલા વર્ષોથી બસો ક્રમશઃ ઘટાડી દેવામાં આવી છે?
ખાસા વર્ષો થયા.
પરિણામે રિક્ષામાં જાઓ છો કેટલું મોંઘું પડે છે?
રિક્ષામાં બી પચીસ ત્રીસ રૂપિયા ભાડું થાય મણિનગરનું.
બરોબર છે. અને રોજે રોજ આખા દર મહિને કેટલા પૈસા અલગથી કાઢવા પડે શટલના?
બહુ કાઢવા પડે છે.
અને તમારી સાથે આવતા સિનિયર સિટીઝનો કેવી રોડ રસ્તાની હાલતમાં કેટલી ખરાબ હાલત હોય છે? ધારો કે અહીં મંદિર પાસે આપણે ઊભા છે તો ચોમાસામાં રોડ રસ્તા કેટલા ખરાબ થઈ જાય છે?
હા, ચોમાસામાં બહુ રોડ રસ્તા ખરાબ હોય, અમુક વૃદ્ધો હોય એ બધા પડી જાય છે આવવા જવામાં મંદિરે.
ખાસ કરીને સવારે ને સાંજે ટ્રાફિકની સમસ્યા કેવી છે વિવેકાનગર બસ સ્ટોપ પાસે?
સવારે સાંજે બી બહુ ટ્રાફિકની સમસ્યા હોય છે.
શાક માર્કેટ ભરાય છે ત્યાં કેટલા રોડ સાંકડા થઈ જાય છે?
ત્યાં બહુ રોડ સાંકડા થઈ જાય છે.
કાઉન્સિલર, કોર્પોરેટર અહીંયા આવે છે ખરા?
આવે છે પણ કંઈ ધ્યાન નહીં આપતા.
કયા વચનો આપીને જાય છે?
બહુ વચનો તો બહુ આપે છે પણ કંઈ ધ્યાન નહીં આપતા.
તો તમારા નાતે અહીંયા તમારા મંત્રી સંત્રીની કામગીરી વિશે શું કહેવાય? દસમાંથી કેટલા માર્ક અપાય? પાસ કે ફેલ?
દસ. Fail fail.
શું નામ બેન આપનું?
ગીતાબેન,
ગીતાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
વિવેકાનંદ નગર ચાર સેક્ટર.
કેટલા વર્ષોથી રહો છો?
ત્રીસ વર્ષથી.
ત્રીસ વર્ષમાં કેવો વિકાસ એનો કેવો?
અરે કશો વિકાસ નહીં હતો એનો એ જ છે.
તો બજેટો ક્યાં જાય છે ફાળવાયેલા?
એ બજેટો એ લોકોને ખવાઈ જાય અંદરો અંદર, રસ્તાઓ થતા નહીં, ખાડા ટેકરાવાળા રસ્તા છે.
ત્રીસ વર્ષમાં કેટલા કાઉન્સિલરો આવ્યા ને ગયા?
અરે ઘણા આયા ને ગયા પણ કશું કામ જ નહીં કરતા.
કેવા હતા એ લોકોના બોલ બચનો વાયદા?
એ તો મોટી મોટી વાતો કરે, મોટા મોટા એ હોય એમના કે કશું કામ કરતા નહીં.
તો કેટલા લોકો મત આપવા જાવ છો, કામ નથી થતા?
મત તો આપીએ, અમે કામ કરીશું, કંઈ કામ કશું કરતા નહીં. મત લઈને જતા પછી દેખાતા જ નહીં.
તમારા મ્યુનિસિપલ ટેક્સનું શું? મ્યુનિસિપલ ટેક્સનું શું?
ટેક્સ ભરીએ છે બધું, પણ એ જોવા જ નહીં આવતા ને.
કેટલા લોકો કામ નહીં થતા હોવા કેટલી પરેશાન છે પ્રજા એની વિવેકાનંદનગરની?
બધા પરેશાન છે, કોઈ વાંધો ઉઠાવવા તૈયાર નહીં, કોઈ બોલવા તૈયાર નહીં.
કેવો વર્ગ અહીંયા વસે છે? કેવો વર્ગ અહીંયા વસે છે?
બધા મધ્યમ વર્ગના જ છીએ.
અને કેટલા લોકો છોડીને વેચીને જતા રહ્યા?
બધા જે હતા એ જવાવાળા જતા રહ્યા અને અમારા જેવા રહી ગયા.
બરોબર છે. તો એની મુખ્ય સમસ્યાઓ લઈશું. રોડ રસ્તાથી શરૂ કરીએ આપણે.
રસ્તાઓ ખાડા ખોટ, ચોમાસામાં વરસાદ પડતો હોય, ચાલુ ચાલુ છોકરાઓને તકલીફ પડે છે.
પીવાના પાણીની સમસ્યા કેવી છે?
રસ્તાઓ ખરાબ ના, પીવાનું પાણી પહેલાં તકલીફ હતી, અત્યારે પાણી પીવાનું આવે છે પણ રસ્તાઓ ખરાબ છે.
પીવાનું પાણી શું ક્યારેક ડોળું કે ગંદુ ઇન્ડસ્ટ્રીયલ વટવાની આજુબાજુનું પાણી ગંદુ મહેલું ડોળું આવે?
ના, પાણી બરાબર આવે છે.
ચોમાસા આવે કે કેવી ઇસ્માલ હરત થઈ જાય?
એ વખતે ખાલી જવા આવવાની તકલીફ પડે છે, રોડ ખરાબ છે, બીજી તકલીફ નહીં.
બરોબર છે. શહેરી બસો કેટલી વધારે જે ઓછી છે વધવી જોઈએ?
વધવી જોઈએ
બરોબર છે. કેટલી વસ્તીની સામે બે જ બસો આવે, કલાકે કલાકે આવે, કેટલું ઓછું કહેવાય કે બસો વધારવી જોઈએ?
તો ઓછું જ કહેવાય ને, વધારવી જ જોઈએ ને.
અને બસ આગળથી આવે કેટલી ભરાઈને આવે છે?
બસ ફૂલ આવે બસો એટલે રિક્ષાઓ જ પકડવી પડે ને, છોકરાઓ હેરાન થાય.
બરોબર છે.
અમારા જો તબિયત સારી ન હોય તો એ બસ જ પક બસ મળે જ નહીં, ક્યાંથી જાય?
બસો ભરીને આવે એમાં અહીંયા સ્થાનિકોને બેસવા જ નથી મળતું.
હા, તકલીફ જ પડે ને.
પણ અમે ઓટો રિક્ષા કેટલી મોંઘી પડે છે?
એ તો રિક્ષા પૈસે ભાડું જ ગણાય ને.
અને અહીંયા તમારા વિસ્તારમાં મ્યુનિસિપલ લાઇબ્રેરી, આંગણવાડી બધું કેટલું છે?
કશું નહીં. એક આંગણવાડી છે, એમાં એ પાણી પડે છે ધાબામાં.
સ્મશાનની હાલત કેવી છે? સ્મશાન,
એ હજી કામ ચાલુ છે પણ એની એવી જ છે, વિકાસ થયો નહીં હજી બરાબર.
રોડ રસ્તા શું અહીંયાના પહોળા થયા ખરા? રોડ રસ્તા મેઇન એક જ રોડ છે મેઇન.
એ તો એ લોકોના રસ્તા થયા, અમારા કંઈ પહોળા નહીં થયા, રોડ જ નહીં બન્યા.
અને ચોમાસામાં કેટલું અમદાવાદ શહેરથી વિવેકાનંદનગર છૂટું પડી જાય છે ચોમાસામાં,
ચોમાસામાં દૂર ઘણું દૂર પડી જાય છે.
એટલે લોકોને રજા પડી જાય, કામ ધંધે પણ ન જઈ શકે.
ગામડા વિસ્તાર આવી જાય એટલે કોઈ છોકરાઓને તકલીફ કરે પડે, કોઈકને લગ્ન થતા હોય એ બી ના થાય કે ના આવા વિસ્તારમાં કરીએ જ નહીં, અમે આવીએ જ નહીં. આવતા હોય એ બી કાં આવતા, મહેમાન આવે એ બી આવતા પહેલાં જ અટકી જાય કે અમે વિસ્તારમાં આવીએ જ નહીં.
તો હવે ભવિષ્યમાં શું હશે? કેવા પ્રતિનિધિને ચૂંટી લાવશો? તમારો લોકોનો, એ લોકોના બોલ વચન નહીં પણ તમારા વચનો પૂરા કરશે તો જ.
એ તો એકવાર ભૂલ થઈ ગઈ, હવે બીજી વાર લવાય જ નહીં ને. આ લોકો કામ કરશે તો આપીશું ને, તો કામ ના કરે તો ના આપીએ, લવાય
કોર્પોરેટર ક્યાં મળવા
કેટલી પ્રજા વિવેકાનંદનગરની
જ નહીં ને.
આવ્યો છે પણ
પરેશાન છે જે બોલવા પણ તૈયાર નથી મીડિયા સામે, કેમ?
એમ નહીં ભાઈ,
તો
કેટલી નારાજગી છે?
સિદ્ધાર્થ પાંચ વર્ષથી ચૂંટાઈને આવ્યો છે પણ એકે વાર કોઈ મળવા કે કોણ સિદ્ધાર્થ છે જ નહીં ઓળખતા હોય.
જો નહીં કે કોણ છે એ બી ખબર નહીં, તો
આ
બરોબર બરોબર.
બીજી વાર દેખાતા જ નહીં. તો એ મત લેવાના હોય તો આવે કે છે કે અમે આવીશ,
તો હવે શું વિચાર્યું છે ભવિષ્ય માટે?
કશું નહીં. ચોકડી
કશું જ નહીં, નહીં આપવાનો, નહીં આપવાનો એમને.
વોટનો બહિષ્કાર?
અને હાલમાં એમની કામગીરી જોતા ફેલ કે પાસ?
ચોકડી જ મારી દઈશું. એ તો કામ કરે છે તો પાસ કરીશ, નહીં તો ફેલ.
રિદ્ધિ ભટ્ટ.
હા, રીતિ, શહેરી બસ અહીંયા આવે છે તો સ્કૂલે જવામાં આવવામાં કેટલી તકલીફ પડે? શું તમારે મેઇન સમસ્યા છે?
અહીંયા બારેજાથી આવે છે તો ત્યાં પેસેન્જરો જ બારેજાથી આવે છે, પેસેન્જરો જ એટલા બધા હોય છે કે ત્યાં છે ને એક પગે ઊભું રહેવું પડે છે.
અહીં જો, અહીં. બરોબર. અને કેટલો અહીંથી ક્યાં જવાનું હોય છે તમારા લોકોને?
સીટ તો મળતી જ નહીં. મણિનગર.
મણિનગર. અને કેટલી બસો આવતી હોય સવારના સમયમાં?
કલાકે કલાકે આવે એક એક.
અને જો એ બસ ચૂકી જાવ તો રિક્ષામાં જવું પડે.
તો પછી રિક્ષામાં.
અને સાંજે કેટલી તકલીફ હોય છે સાંજે?
બપોરે બી આવતા બાર, અમે લોકો બાર વાગે છૂટીએ તો બાર સવા સાડા બારની બસ છૂટી જાય તો બે વાગ્યા સુધી રાહ જોવી પડે.
અને જવાના આવવાની સમય કેટલી બસો કેટલા સમયે ભરેલી આવતી હોય છે?
એ તો ઓલ ટાઈમ ભરેલી જ હોય છે.
બરોબર. તો અહીંના સ્થાનિક તમારા વિદ્યાર્થીઓને બહુ તકલીફ પડે છે. અને તમારા વિવેકાનંદનગરમાં સારી શાળાઓ કેટલી છે?
હા, બહુ જ. એક બી નહીં.
એટલે જ દૂર જવું પડે છે.
હા.
અને ચોમાસામાં કેવી તકલીફ પડે છે સ્કૂલે આવવા જવામાં?
ચોમાસામાં તો પાણી ભરાઈ જાય રસ્તામાં, એવું બધું થાય છે.
કેટલી રજાઓ પડી જાય શાળાના વિદ્યાર્થીઓને?
બહુ જ બધી.
નિશાબેન.
નિશાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
વિવેકાનંદ નગરનું ચાર સેક્ટર છે આ.
હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો કેટલા વર્ષોથી અહીં રહો છો આપ?
છવ્વીસથી સત્યાવીસ વર્ષ થઈ ગયું છે.
તો આટલા વર્ષોમાં તમને વિવેકાનંદનગરનો વિકાસ ક્યાંય થયો એવું લાગ્યું છે?
નગરનું તો વિકાસ થયું છે, પણ જ્યાં માણસો રહે છે, જે એરિયામાં રહે છે, એનો વિકાસ હજુ કરવાનું બાકી છે.
ક્યાં વિકાસનો અભાવ લાગ્યો તમને? રોડ રસ્તાની વાત કરીએ, પાણીની વાત કરીએ, શહેરી બસની વાત કરીએ, સરકારી દવાખાનાની વાત કરીએ, ક્યાંથી શરૂ કરીએ આપણે? રોડ રસ્તાથી શરૂ કરીએ. તમે વાહન લઈને હમણાં આવ્યા, વાહન લઈને આવ્યા, તો કેવા રોડ રસ્તા છે?
રોડથી જ શરૂ કરીએ. હાજી, પહેલાં કરતાં સારા છે, પણ તમે અહીંયા જોઈ શકો છો જે એરિયામાં અમે છીએ ત્યાંની રોડની પબ્લિકની સિચ્યુએશન નથી સારી. અને પ્લસ એવું છે કે વરસાદમાં તો ચાલવા જેવી વસ્તુ બી નથી હોતી. પાર્કિંગ અમારે મેદાન ગોતીને કરવું પડે છે.
બરોબર છે.
તો આ સિચ્યુએશન હાલમાં છે અહીંયા.
અને અમે જોયા રોડ રસ્તા ખૂબ જ ખરાબ છે. તો બીમારીના સમયમાં કોઈ એમ્બ્યુલન્સ આવે ત્યારે પેશન્ટને લઈ જવામાં કેટલી તકલીફ પડે?
બહુ જ. રોડ ઉપર એમ્બ્યુલન્સ રોડ ઉપર ઊભું હોય અને પેશન્ટ માન લો ત્રણ ગલી છોડીને હોય તો એને ઉચકીને લઈ જવાનું, અંદર આવતી નથી.
અને ચોમાસામાં એ પાણી ભરાયો હોય એમાંય
આ પ્રોબ્લેમ થાય છે. ચોક્કસ, અહીંયા તો એવું જ હોય છે. તમે ઘરમાં બી પાણી જોઈ શકો છો કે રોડ નથી તો ઘરમાં પણ પાણી જાય છે.
કેટલું નુકસાન થતું હોય છે એ સમયે?
ઘણું બધું, ઘણું બધું, એટલે કહી ના શકાય, પણ ઘણું બધું થાય છે.
બરોબર છે. તો ચોક્કસ એવું કહેવાય તો અહીંના સ્થાનિક મંત્રી સંત્રીને કેટલા માર્ક અપાય? પાસ પાસ કે ફેલ? દસમાંથી કેટલા માર્ક્સ આપશો?
એકોર્ડિંગ ટુ મી જો વિકાસ જોઉં તો પાંચ છ કહી શકું, એનાથી વધારે તો મને નથી લાગતું કે આપવું યોગ્ય છે.
Thank you.
Thank you so much.
બા, તમારું?
જાનકીબેન.
જાનકીબેન, આપણે અહીંયા કેટલા વર્ષોથી રહો છો? કયો વિસ્તાર છે આ અને વિસ્તાર કયો આ?
આઠ દસ વર્ષ થઈ ગયા. વિવેકાનગર હાથીજણ.
અહીંની મુખ્ય સમસ્યા શું છે?
હા, ચોમાસામાં પાણી ભરાય, હેડાતું નહીં, બહુ કીચડ થઈ જાય, ખાડા થઈ જાય.
અને આડા દાડે તમારા જેવા માણસને જોવો તો કેટલા રોડ રસ્તા ખરાબ છે?
બહુ ખરાબ છે, અમે હેડાતું જ નહીં.
તમારા ઘર પાસે શું હાલત છે? ઘર પાસે જ.
બહુ ખરાબ હાલત છે. આ બધા ઢેકાણા ને બેકાળા પડ્યા છે ને તો હેડા હવે બે ત્રણ વર્ષથી પાણી ઉપર નહીં ચડતું.
પણ જ્યારે ઇલેક્શન હોય ત્યારે કયા બોલ બચનો આપીને જાય છે લોકો?
હા, આપીને જાય છે પણ કશું કરતા જ નહીં.
જે તે પક્ષના કેટલા કાઉન્સિલરો અત્યાર સુધી ચૂંટાઈ ગયા?
શી ખબર, એ તો ખબર જ નહીં આપણને.
કોઈ ઓળખો છો નામથી કોઈ કાઉન્સિલર જે તે પક્ષનાને?
તો એમને પાસ કરશો કે ના પાસ કરશો? કેટલા માર્ક અપાય?
એ તો નપાસ જ થાય ને, પછી શું કરવાનું? પાણી બહાર ના આવે, કશું ના આવે તો અમારે તકલીફ વેઠવાની. અમારે જવાનું પગ લંગડા હોય એટલે ક્યાંથી હેડવાનું અમારે?
ભાનુભાઈ દરજી.
ભાનુભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
વિવેકાનંદ નગર, સેક્ટર ચાર.
વિવેકાનંદ કેટલા વર્ષોથી અહીંયા વસો છો?
હું વીસ વર્ષથી છું અહીંયા.
વીસ વર્ષમાં અહીંયા ક્યારેય સાફ સુથરું વિવેકાનંદ નગર તમને નજરમાં આવ્યું છે ખરું?
ના ના, આ તમે કેમેરો મારીને જોઈ શકો છો, સાફ સુથરું તો કેવું છે તો જોશો એટલે ખ્યાલ આવી જશે.
કેટલા વર્ષોથી વિકાસથી વંચિત છે એના રહીશો?
લગભગ નગર બન્યું ત્યારથી કહી શકાય.
કેટલા કાઉન્સિલર, કેટલા મંત્રી સંત્રી બદલાઈ ગયા છે?
ઘણા બદલાઈ ગયા, પણ આ જ હાલત છે અમારી આ જ વર્ષ.
કોની કામગીરી સારી લાગી
અત્યાર સુધી તો કોઈની નહીં.
અને હવે શું લાગે છે?
હવે કંઈક વિકાસ થાય તો સારું છે, જરૂરી છે જેના માટે.
સંસદ સભ્ય, ધારાસભ્ય કે સ્થાનિક કાઉન્સિલરોના બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે?
આ આ બાકડા મૂક્યા છે એ સિવાય ક્યાંય દેખાતા નથી.
એ પણ કેવી હાલતમાં છે?
આ તૂટેલી ફૂટેલી જો તમે કેમેરા મારીને જોઈ શકો છો.
તમારા વિસ્તારમાં અહીંયા સરકારી શાળાઓ કેટલી છે?
સરકારી શાળા એક છે.
મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
નથી.
સ્મશાનની કેવી હાલત છે?
સ્મશાનની અત્યારે બની રહ્યું છે, એનો સમયગાળો પૂરો થયો પણ કામ હજી ચાલુ છે.
મારું નામ ગોપાલભાઈ,
ગોપાલભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
વિવેકાનંદ નગર,
વિવેકાનંદનગર મણિનગરથી કેટલું થાય?
કમસે કમ બાર કિલોમીટર.
અચ્છા, તો અહીંયા પહેલાં તો આવવા જવા માટે શહેરી બસની વાત કરીએ આપણે.
આમાં શહેરી બસની વાત કરીએ તો મણિનગરથી એક જ બસ છે, એકસો એકાવન બે, એ બારેજડી જતી, એનું ખાલી સ્ટોપેજ છે.
પરિણામે વાહન ચલાવવું કે વાહન રાખવું કેટલું કમ્પલસરી થઈ જાય છે?
વાહન ચલાવવું અને વાહન રાખવું એ તો બહુ કમ્પલસરી છે. એનું કારણ છે કે જ્યારે ચોમાસું હોય છે તે વખત અમારા એ પુલ ઉપર ખારી કેનાલ છે, એની પર પાણી આવી જાય છે, તો અમારે કમસે કમ છ સાત કિલોમીટર ફરીને આવવું પડે.
અને કદાચ એવો એવો વખત આવ્યો કે વાહન મૂકીને આવવું પડે.
હા,
બરોબર છે. તો કેટલું ફ્યુલ વધી જાય, પેટ્રોલ ડીઝલનું કેટલું ફરીને આવવું પડે?
હા,
છ સાત કિલોમીટર.
કમસે કમ સાત કિલોમીટર, એટલે અત્યારના ભાવ પ્રમાણે તો તમે ગણી જ લો એ કેટલું વધી જાય, સમજો વાતને.
બરોબર. હા હા હા,
કારણ કે કમસે કમ છ સાત કિલોમીટર તો કમ્પલસરી વધી જ જાય છે.
બરોબર છે.
હવે એવા ટાઈમે જો કોઈ બીમાર હોય અને એવું હોય, જો પાણી ભરાઈ જાય તો અમારે એમ્બ્યુલન્સની બહુ તકલીફ પડી જાય છે તે વખતે.
બરોબર. શું હોય છે, એ કેવી હાલતમાં હોય છે પેશન્ટ અને આવનાર એમ્બ્યુલન્સ લઈ શકે?
હવે પેશન્ટમાં જો આગળ જો ડાયરેક્ટ આવતી હોય તો બે પાંચ મિનિટમાં આવી શકે, અને જો ફરીને આવે એટલે ટાઈમિંગ વધી જાય. પહેલાં તો પેશન્ટને એ જ તકલીફ થઈ જાય.
બરોબર.
પુરુષોત્તમભાઈ મગનભાઈ સોલંકી,
પુરુષોત્તમભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
વિવેકાનંદ નગર.
હા, તો વિવેકાનંદનગર વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય? કેવો વિકાસ થઈનો?
હજુ બધું એવું જ છે, પહેલાંના જેવું હતું એવું ને એવું છે. હજુ એ થયો જ નથી હજુ.
કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
ઓગણીસો ઇઠ્યોતેરથી આથી જાણ હા પંચ્યાસીમાં આવ્યા.
ઇઠ્યોતેરથી અહીંયા રહો છો, પણ ક્યારે? બરોબર
પંચ્યાસી સાલમાં. પણ હજુ કશું આ નદીને પેલી બાજુ જવું હોય તો એ ચોમાસામાં આમ વડોદરા થઈને જવું પડે, બધું એવું કરવું પડે છે.
બરોબર.
હા, અને આ બાજુ એવું છે, બસો આવે, બસો ભરેલી હોય, કોઈ લે ઊભી રહે ના રહે, ઊભી રહે જતી રહે.
બસ,
પીવાનું પાણી, વપરાશનું પાણી કેવું આવે છે? પાણીની સમસ્યા કેવી છે?
પાણી સારું છે આમ.
સારું છે. રોડ રસ્તા કેવા છે?
હા, રોડ રોડ બન્યા હવે, હવે રોડ બન્યા.
રોડ રસ્તા અંદર કેવા છે? રોડ, મેઇન રોડ સારો, પણ અંદર ગલીઓ કૂચીઓ કેવી છે?
ગલીઓમાં ગલીઓમાં નહીં, ગલીઓમાં બધે એ છે
સરકારી સ્કૂલ કેટલી છે વિવેકાનંદનગરમાં? સરકારી શાળા કેવી હાલતમાં છે એ પણ?
એક જ. હા, પણ મસ્ત છે. હમણાં આંગણવાડી ખ્યાલ નહીં કેટલી, એક એક જ છે.
આંગણવાડી કેટલી છે? આંગણવાડી બરોબર. તમારા વિસ્તારનું સ્મશાન કેવું છે? સ્મશાન
શમશાન એ અત્યારે બનાવે છે.
બનાવે છે.
હા, તો નહીં
મ્યુનિસિપલ લાઇબ્રેરી, મ્યુનિસિપલ લાઇબ્રેરી
નહીં કંઈ નહીં, દવાખાનું કોઈ પણ વસ્તુ નહીં.
શું વાત કરો છો
આ પુલ જો કેટલા વર્ષોથી નદીમાં પાણી ભરાઈ જાય, કેટલા વર્ષોથી કે થાય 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 પણ થતો જ નહીં પુલ. આમ ફરીને બસો આમ ફરીને આવે તો આમ ફરીને આવવું પડે બરોદરા ઉપર થઈ.
પારેખ રોહિતભાઈ રમણભાઈ,
રોહિતભાઈ? આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ વિવેકાનંદ નગર હાથીજણ.
વિવેકાનંદનગરનો વિકાસ કેવો કહી શકાય
વિવેકાનંદ નગરના વિકાસમાં તો કેવું છે કે અત્યાર સુધી પાંત્રીસ વર્ષ થયા, બરાબર. હું ભાજપ યુવા સંગઠનનો પ્રમુખ છું, પ્લસ વાણંદ સમાજના સંગઠનનો પણ પ્રમુખ છું. અત્યાર સુધી પૂર્વ કાઉન્સિલર અતુલ પટેલે આ મંદિર તરફથી એમણે બહુ સહયોગ આપ્યો છે. હાલ એમના પુત્ર જે મૌલિકભાઈ પટેલ છે એમણે પણ સપોર્ટ સારો એવો કર્યો છે. પણ જે હાલની સમસ્યા છે કે જે રોડની અને જે આ કાંકરેજવાળો રોડ છે કે જેને સમજો કે મંદિર બાજુ આવવું હોય તે રોડની સમસ્યા થોડી બહુ તકલીફવાળી છે.
અને ખાસ કરીને વાહન ચાલકોને કેટલી તકલીફ પડે આવવામાં?
વાહન ચાલકોને ઘણી તકલીફ પડે છે કે અમારે શું છે કે સમજો લો કે એકસો આઠ આવી તો દૂર ઊભી રાખવી પડે, કેમ કે કોઈ રસ્તો જ નથી બરાબર આવી શકે એવો.
કેટલા સમયાંતરના રોડ ખાડા ખાડા રહે? એવા સમયે પેશન્ટની હાલત કેવી થાય કે અંદર છે કે એટલે દૂર જ પેશન્ટને અહીંથી ઉચકીને લઈ જાવ તો કઈ રીતે લઈ જાવ છો?
હા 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 એટલે અમે ઘણી વખત રજૂઆત ઘણી વખત રજૂઆત કરી છે કે ભાઈ એક રોડ અમને કમ્પ્લીટ કરી આપો, બરાબર છે.
બરોબર
અને ભાજપમાં પણ ઘણું યોગદાન છે, કેમ કે યુવા સંગઠનનો પ્રમુખ છું, ઓલરેડી ભાજપના કાર્યકર્તા તરીકે પણ મેં ઘણી સેવાઓ આપી છે.
બરોબર છે. તો કેટલી સેવાઓ આપવાનું વિચારી રાખ્યું છે, પણ કેવી નગરોળ હાલતમાં છે વિવેકાનંદનગરની હાલત?
હાલત તો તમે અત્યારે જોઈ શકો છો કે પણ
ક્યાં અટવાય છે? ક્યાં અટક્યા છે? બજેટો નથી ફળવાતા, બજેટો શું તમારા સુધી પહોંચતા નથી, બજેટો વેડફાઈ જાય છે.
બજેટ તો આમાં કેવું છે કે હાલ તો હમણાં મૌલિક પટેલે એક મંદિરના હાલ હમણાં એક મૌલિક પટેલે આપણે બ્લોકની બહુ કેટલા ઘણા ટાઈમથી રજૂઆત હતી કે ભાઈ મંદિરમાં આટલા સેવકો આવે છે, આ રીતે એના મંદિરમાં બહુ તપસ સમસ્યા ઊભી થાય છે, તો તમે એક બ્લોકનું કરો.
લુક અહીંયા, લુક અહીંયા, નજર અહીંયા.
તો એમણે એમના બજેટમાંથી તો કરી આપ્યું થોડું બ્લોકનું, પણ જે રોડની સમસ્યા છે, જાહેર રોડ કે જે એકસો આઠ કે કોઈક બીમાર વ્યક્તિને કે લઈ જવી એ બહુ ઘણી તકલીફો છે.
જાહેર રોડ સરળતાથી
તો મારા માધ્યમથી ખાલી એટલી GTPL ને રજૂઆત કરવા માગું છું કે એક ભાજપના યુવા સંગઠન એક સક્રિય કાર્યકર્તા તરીકે કે એક રોડની.
અહીંયા. હમ હમ હમ
હા, મનીષા સંદીપ ભાવસાર.
શું નામ બેન આપનું?
મનીષાબેન, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
આ વિવેકાનગર હાથીજણ છે.
શહેરથી કેટલું દૂર છે મણિનગરથી?
પંદર પંદર કે સોળ કિલોમીટર હશે.
આવવા જવામાં કેટલી હાલાકી છે અને અહીંયાનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ તો બરોબર નથી સાહેબ. અહીંયા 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 બસોનો બહુ હેરાન થઈએ છે અને છોકરાઓ બિચારા ચોમાસામાં સ્કૂલ માટે સાધન પૈસા બહુ લઈ લે છે અહીંયા.
ક્યાં ક્યાં તકલીફો છે હજી? રોડ રસ્તા કેટલા સરસ છે?
રોડ તો છે જ નથી અમારે કેટલા વર્ષો તો.
કેટલી તકલીફ પડે આવવા જવામાં?
આવવા જવાનું તો બહુ તકલીફ પડે છે. ગયડા માણસને એકસો આઠ લાવવા માટે બી અમારે બહુ હેરાન થઈએ છીએ અમે.
ગાયત્રીબેન.
ગાયત્રીબેન, તમે જે વાત કરી કે એજ્યુકેશન માટે કોઈ સારી શાળાઓ નથી, તો શાળા માટે શું કહેશો?
આટલા વિસ્તારમાં કોઈ શાળા સારી છે નહીં. બહાર જવા માટે છોકરાઓને અમારે બહાર મોકલવા પડે. શાળા ગણતર લગભગ તો બે ત્રણ કિલોમીટર દૂર હશે.
કેટલી દૂર છે સારી સ્કૂલો મણિનગર તરફ? બરોબર. અને આવવા જવાના રસ્તામાં વાહન લઈને જાવ કેટલી તકલીફ પડે છે રોડ માટે?
બરાબર. બહુ જ તકલીફ પડે છે. રોડો હોતા નથી વ્યવસ્થિત. ચોમાસામાં પણ બહુ તકલીફ પડે છે. આટલામાં કોઈ એવી સારી સ્કૂલ હોવી જોઈએ. સરકાર માન્ય સ્કૂલ છે પણ બાળકોને ભણતરમાં થોડી તકલીફ રહે છે.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.